કામમાં કહેતા હતા કે રૂપિયા આવે પણ તું કહેતો ને તું ખોટા બોલો, તો ભાઈ એવું કંઈ છે નહીં. બસ હિરણ રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે એકદમ મજામાં. ટૂંકમાં મજામાં કેવું જ પડે અટાણે કીધા જેવા ને, તેનું કારણ છે કે તમે મારે પાછળ જોવે હકે પાથરા પડ્યા. અટાણે લગભગ ખેડૂતની પરિસ્થિતિ એવી છે કે એને વાત જવા દ્યો ને એક ગામમાંથી મેં બંધ થવાનું નામ નથી લેતો. આ વખતે તો એ એ રીતનો અટાણે તો એ મૂંઝવણ છે કે માંડવી કાઢવા દે છે કે નહીં કાઢવા દે, અહીં ખાતર થઈ જાય કે કાં થાય. હાવ માંડવીનું પૂરું થઈ ગયું, સારાનું પૂરું થઈ ગયું, બધુંય પૂરું થઈ ગયું. વિડીયા રીલ્સ તમે જોતા હે, એમાં આપણે વિવાદમાં જાય તો આપણે ટૂંકા પડીએ. આ તમે આખી હાલી જ ફેર કરી નાખી. લગભગ બધે છે કમોસમી વરસાદના કારણે આવી પથારી ફરે ગઈ. એને વાત જવા દો, બનાસકાંઠાની એ સાઈડ છે તો ડાંગરના પાકને નુકસાન થયું, આપણે આ સાઈડ મોટે પાયે મગફળીમાં નુકસાન થયું, પછી ઢોરના ચારા છે, પશુપાલનમાં આખું ટૂંકમાં. એટલે હેવ છે ને ખેડૂની હાંભું વરહ ટૂંકમાં લેવું ને એ બહુ અઘરી વસ્તુ પડે જાય. એનું કારણ છે કે ઢોરના ચારાના અટાણે નામ નથી લેવાતા. આવા ચારા આગળ હું તમને બતાવી આવા ખવડાવવા કઈ રીતના, તો અટાણે મૂંઝવણમાં એ છે કે હાંભું વરહનો શેડો એક તો ખેડૂના છે એ ખેતીકામમાં કરે કરે ને એમાંથી જે કંઈ આવક આવતી હોય ને ત્યાં એના માન માન છેડા અટકાય ત્યાં હાંભું વરહ આવે. ત્યાં અવાર તો હાંભું વરહ એ આવવા દે એ નથી લાગતું. એટલે એવામાં છેડા કઈ રીતના ભેગા કરવાની એની વાત જવા દો. જોવો કે એમાં હું ટૂંકો પડા પણ આ ટૂંકમાં રહેવાનું નહીં ને, એટલે કારક કારક છે ને એવી આપણે વાત કરતા રહેતા હોય. અટાણે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો, રાતમાંય ચાલુ તો જોવો કે બંધ થવાનું નામ નથી લેતો. વીસમાં એક જ દી વરાપ આપી હતી. આ જોવો આમાં કામ ખવડાવું બટાઈ રહી માંડવી. જો આ રીતની કન્ડિશન છે ભાઈ માંડવીની. જો આ આ દાંડીનો ઓલ્યો નથી થતું, હાવ વરે ગયા ને કાઢીએ કેદું લેવી સમજે લીજો. આજથી હાલો માનો કે આજથી જ બંધ થાય ને, પણ આજથી બંધ થાય તો કેદું નીકળે રહી. તમે જ વિચાર કરો. હાલ્યો આ દાંડલી જવો નાડો ગુથે લઉં ને, આ જોવો તા ખરી માંડવીની હેલી ટોટલ લોસ છે. હવે સારો પડ્યો તમને સારો બતાવવા ખાલી.
આ જોઈ લીજો, આ સારાની કન્ડિશન છે. આ ઊભી કરી હતી કે જો એમાં ન વાંધો આવે તો પણ લ્યો, આ કન્ડિશન છે અટાણે. બીજું કે ભાઈ તમારા બધાની બહુ કોમેન્ટ આવતી હતી, હગાવાલા ભેગા થઈ ત્યારે પૂછતા હતા કે Youtube કેટલા રૂપિયા આવ્યા. પછી કામમાં કહેતા હતા કે રૂપિયા આવે પણ તું કહેતો ને તું ખોટા બોલો. તો ભાઈ એવું કંઈ છે નહીં, બસ જો આગળ ભીહુંનું કામકાજ કરી લીધું તો જોયું ને તમારામાં એસએમએસ આવ્યો, તમારા બધાના સાથ અને સહકારથી આપણું પહેલું પેમેન્ટ આવે ગયું. થોડુંક લેટ થયું એના કારણે કે આગળના વિડીયોમાં મેં કીધું હતું કે એમાં ટેક્સ ફોર્મેટ ફોર્મ ભરવું પડે, એ અપ્રુવ નહોતું થતું કારણ કે ઇન્ટરનેશનલ પેમેન્ટ પડે છે, આપણે ટેક્સ ભરવો પડે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે. તો એના લીધે થોડુંક મોડું થયું હતું. તો પેલું પેમેન્ટ આવે ગયું. તો એમાં તમે કંઈ બોલો કાં તમને હગાવાલા ભેગા થાય ને ત્યારે પૂછતા કા
હા, પૂછે તો ખરી કે આયું ખોટા બોલો તમે કેતા
એ કે આવ્યું પણ તમે ખોટા બોલો. પછી બીજા ઘણા કાં પૂછતા હોય કે આમાં મહિને મહિને કેટલે આવે, તો મહિને મહિને ભાઈ આના જે નોકરિયાતને જે કંઈ ફિક્સ પગાર ન હોય મહિને ને મહિને કેટલે આવે, પાછા સો ડોલર થાય કમ્પ્લીટ પછી આવે.
એવું ખોટા તો કાં કોઈ લે જવાનું હોય.
એક ફેરે પેમેન્ટ આવે પછી મહિને ને મહિને આવ્યા રાખે એવું કંઈ હોય નહીં. ને બસ જો ભાઈ અટાણે મારે જવું આગળ જીવા બાપાને, જીવા બાપાને ભરીમાને કહેતો હોય કે પેલું પેમેન્ટ આવે કે હું શિયાર વરી આવ્યું, બહુ વધારે મહેનત કરવી પડી હતી, પણ તમારા બધાના સાથ અને સહકારથી આવ્યું. ને આ જ રીતના વિડીયો જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો થોડો થોડા અમે આગળ નીકળતા જઈએ અને તમને એ મોજ કરાવતા જઈએ. હાલો તો એવું હું નીકળ્યા જીવ બાપાના. હાલો ભાઈ અમે બેઠા હતા ખાવા
પીરાવવા બેઠા.
હીરા હાલો. અને જો પચકોરાનું શાક છે, મારા બાપો લેવા હતા, જોવો કે એની વધારે ભાવે પચકોરાનું. અને એક જરિયું જ્યાં પડ્યું પેલામાં આપણે વેલો હતો ખબર હોય તો એક વારી પચકોરો બહુ મોટો વેલો થાય પચકોરાનો.
આવ્યો તો પકડાય પડે.
ને કંઈક બીજો એમાં કહેતા હોય એમાં કે બેસતા વરણથી પચકોરું ખાઈએ તો કામ આખા વર.
પચકોરા જેવા રહીએ, પચકોરા જેવા રહીએ.
હા હાલો ભાઈ હીરાવ ભાવે શાક, રોટલી, મરચાં, દહીં, પછી એમાં ખીચડી આ લઈને ખીચડી. શું છે ભાઈ?
ખાવા.
અટાણે ભાઈ હાજન કાકા જલસા છે. હા,
હા બોલો.
જલસા છે ને,
પૂછ્યું કે દી કી જાય.
કામ દેખી જાય. હા, ચીજ લેવા પણ શરબત ન પીવરાય. હું હશે પની મહી. જો હું ઈવા હાટું આવ્યો તો કે આ વિડીયા મૂકીએ ને એના રૂપિયાની વાત કરતા હતા ને તો આજ આવે ગા, તો હું કા કેતો આવે.
સારું લે, એ સારું થયું આવે માં કેટલા આવ્યા?
છે
હે ઈ આગળ પછી કામ ઓન વિડીયોમાં છે ને ન કહે હગીએ, એનો નિયમ હોય કે વિડીયોમાં ન કહે હગીએ.
છે
તારે ફેરવા લેવું પડે.
ગમે કે હરફટ પર લેવી પછી કામ
હમ હું કાંઈક આગળ મેસેજ આવ્યો, ભીહુનું કામકાજ કરી લીધું ને મોબાઈલ લીધો ને તો મેસેજ આવ્યો, તો હું કાંઈક કેતો આવે જીબાપણને
છે. એના હાથ હાથ
દાખલો બે ત્રણ વર્ષ એવો કરો.
ચાર વર્ષ થયા.
શિયાળ.
હા હા,
હા
હવે જવા દે.
ઠીક, આરતી નહીં નોખું.
નોખું નહીં, આમાં ને આમાં નોખું થોડું ઓલું.
આમાં નોખો ને એ દીપક એ કુયાણા વિનાની છે ને,
હા, એક બાકી છે, ઓલી ટોપલી છે એ વિયાવાની છે.
એ ઓલી બહુ હોતરનું ઓલું છે.
હા હા, ના ના, હજુ તો દહક દીની વાર છે.
હા, ખબર છે રે ઓય છે તો હમણાં દીપક ભીહું કઈ ધણી ને કે શેખડા
કોઈ ખબર નહીં તો ભીહું ને માર્કેટ ડીમ છે એ કહેતા હતા, ભીહું દેખાતી ને.
કાંઈ મેટાડોન ભરાઈ નીકળતી જ નથી. હાથ હાથ દીથી કાંઈ ભી ભરાઈ જાતી નથી દેખાણી, જાય ક્યાંથી?
હા, આ મેં છે સમજી લીધો સારા.
નાખે કામ મારે લેની કઈ હતા એ જ થાય ને લેની નાખે કામ.
હમ
દીપક ફેરવે લે, દીપક મોહી આવી ફેરવે લે.
હા બાપા, પેલું પેમેન્ટ આવે ગયું.
હશે જમા થઈ ગયું.
હા હા,
હે
ભીહુનું કામ કરી લીધું, તાર મેસેજ આવ્યો.
હા, આગળ.
હા હા, નહીં દોવે ને બસ નીણ આપણે પેલી જે નાખ લીધી હતી ને તાર બહુ હું શૂટિંગ કરવા જતો હતો ને તો જોયું તો મેસેજ આવ્યો.
હં વાહ ભાઈ વાહ, કેટલાક ટેકો દે
હે ટેકો આખાય બીજું કા.
તો મારે ઘટે હે.